બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા જિલ્લા મથક પાલનપુર ખાતે માળી સમાજ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાની ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવી રહ્યો છે અને પોતાની તરફ મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપ દ્વારા સામાજિક સંવાદના કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જિલ્લા મથક પાલનપુરમાં માળી સમાજ દ્વારા સમાજની વાડીમાં સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. આ સંવાદ સામાજિક કાર્યક્રમમાં લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા લોકોને કમળના નિશાન ઉપર બટન દબાવી વડાપ્રધાનના હાથ મજબૂત કરવા માટે અપીલ કરવામાં આવી હતી. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ થઈ રહ્યો છે, ત્યારે પાલનપુર ખાતે ભાજપ દ્વારા માળી સમાજ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ દીકરી તરીકે તમારા આશીર્વાદ લેવા આવી હોવાનું જણાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે ભાજપ તરફી મેદાન કરવા અપીલ કરી હતી.
કરવા બેસીએ તો દિવસ પણ નાનો પડે. એટલે મારે આપ સૌને એક જ અપીલ કરવી છે કે આ જે ચૂંટણી આવી છે એ મોદી સાહેબની ચૂંટણી છે, મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવાનો છે, મોદી સાહેબને દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. એમના પ્રતીક તરીકે અને તમારા સૌની દીકરી તરીકે હું આજે તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું અને મને વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો. આમ મારે મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસનો વિકાસ કરવો છે. તે શિક્ષણની વાત હોય, મેડિકલ ક્ષેત્રની વાત હોય કે પ્રોજેક્ટો આપણી બનાસની ધરતી ઉપર લાવવાના હોય, એ માટે હું જરૂરથી મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ મહેનત કરીશ. એટલે મારે તો બનાસનો સર્વાંગી વિકાસ કરવો છે.
બધા લોકો સાથે આખા જિલ્લામાં ટેલિફોનિક જોડાયેલી હશે. બેન, બનેવી, કાકા, માસા, મોમાને ફોન કરીને કહી શકાય કે સાતમી તારીખે આપણે જંગી મતદાન કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેનના તરફેણમાં કરવાનું છે, એમનો ક્રમાંક નંબર ત્રણ આવ્યો છે, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આપણે સ્વચ્છ ભારતનું અભિયાન મોદી સાહેબે ચલાવ્યું છે, તો કોંગ્રેસના બટનને બિલકુલ સ્વચ્છ રાખવાનું છે, એના પર કોઈએ ઓગળી અડાડવાની નથી.
અને જ્યારે પરિવાર વગરના કીધા ત્યારે આ મોદી સાહેબે એ જવાબ આપ્યો કે આ દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ મારો પરિવાર છે. સાહેબ, તમે દેખો એ માણસનું વિઝન, એની દ્રષ્ટિ કે આ દેશની એકસો ચાલીસ કરોડ જનતા, એનામાં નાનામાં નાનો વ્યક્તિ પણ આવી ગયો અને મોટામાં મોટો વ્યક્તિ પણ આવી ગયો. આ દરેકે દરેક વ્યક્તિને જે માણસ પોતાનો પરિવાર માને છે. જ્યારે કોઈ એમને પૂછ્યું ત્યારે એમને માત્ર ચાર જાત ગણાય કે મારી તો ચાર જ જ્ઞાતિ, તો કે ખેડૂત, યુવાન, મહિલા અને ગરીબ. અને એમનું આખું તંત્ર એક નીતિ ઉપર ચાલે છે અને નીતિ એટલે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ. એમની દરેકે દરેક વાત, દરેકે દરેક પગલા સમાજના અંતિમ વર્ગમાં રહેલા વ્યક્તિ સુધી આ સરકારની સેવાઓ કઈ રીતે પહોંચે એનો જ સતત વિચાર.
જોકે બનાસકાંઠાનો માળી સમાજ હર હંમેશ ભાજપની પડખે રહ્યો છે, ત્યારે ભાજપની વિકાસ યાત્રાને આગળ ધપાવવામાં માળી સમાજ પણ સહભાગી બની નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવામાં સમર્થન આપશે અને ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી બનાસકાંઠામાંથી જંગી બહુમતીએ જીતશે તેવો વિશ્વાસ ગુજરાત વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેને વ્યક્ત કર્યો હતો.
પાલનપુર શહેરના શહેરમાં વસતા માળી સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં અહીંયા સમાજની વાડી ખાતે એકઠા થયેલા અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, હિન્દુત્વના હાથ મજબૂત કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રાને આગળ વધારવા માટે આપણા બનાસકાંઠાના લોકપ્રિય ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી મતદાન કરીને જંગી મતોથી જીતાડવા માટે એમણે ખાતરી આપી છે. અને મને ભરોસો છે કે પાલનપુર નગરનો માળી સમાજ હોય કે બનાસકાંઠા જિલ્લાનો માળી સમાજ હોય, એ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને સંપૂર્ણ વોટ પણ ભારતીય જનતા પાર્ટીમાં જ જશે. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક તારીખે ડીસા ખાતે આવે છે તો ત્યાં પણ વિશાળ સંખ્યામાં તમામ લોકો આવે એવી પણ આપના માધ્યમથી વિનંતી કરું છું. ભારત માતા કી જય.
આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલનપુર શહેર ભાજપના હોદ્દેદારો અને માળી સમાજના આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.